કઠલાલ તાલુકાના પીઠાઈ પ્રાથમિક શાળાના આચાર્યને વિદ્યાર્થીનીની છેડતીના કેસમાં છ વર્ષની સજા ફટકારતી કપડવંજ સેશન્સ કોર્ટ. ગત તારીખ એકવીસ ઓગસ્ટ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આચાર્ય અખ્તર અલી મહેમૂદ મિયા સૈયદે નવ વર્ષની વિદ્યાર્થીની કરી હતી શારીરિક છેડતી. ઘટના બાદ સમગ્ર ગામમાં ફેલાઈ હતી વાત અને ગરમાયો હતો માહોલ. ઘટનાને પગલે તુરંત પોલીસે આરોપી આચાર્યની કરી હતી ધરપકડ અને મામલો કપડવંજ સેશન કોર્ટમાં પહોંચ્યો. સમગ્ર ઘટનાની ગંભીરતા લઈ કોર્ટે ફક્ત દસ મહિનામાં આરોપી આચાર્યને ફટકારી છે સબકરૂપ સજા. કોર્ટ દ્વારા ભોગ બનનાર બાળકી તેમજ અન્ય વિદ્યાર્થીઓની જજ રૂબરૂ નિવેદન લીધા હતા. ડોક્ટર તથા ફરિયાદીની પણ જુબાની સાંભળવામાં આવી હતી.
મારું નામ મિનેશ આર પટેલ છે. હું કપડવંજ સેશન્સ કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ જે બનાવમાં નામદાર કોર્ટે જે ચુકાદો આપ્યો છે એની ટૂંકી વિગત એવી છે કે એકત્રીસ આઠ ચોવીસના રોજ મથુરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી દીકરી, જેની ઉંમર નવ વર્ષની હતી, તેને તે જ શાળાના આચાર્ય અખ્તર અલી મહેબૂબિયા સૈયદ નાઓએ તેની સાથે શારીરિક અડપલા કરી તેનીના છાતીના ભાગે વારંવાર જોરથી દબાવી તે વગેરે મતલબનો એફઆઈઆર થયેલી, જેમાં સમગ્ર ટ્રાયલ પોક્સો કેસ નંબર ત્રેપન ચોવીસથી ચાલી ગયો, જેમાં આજરોજ સ્પેશિયલ પોક્સો જજ શ્રી કે એસ પટેલ સાહેબ નાઓએ આરોપી અખ્તર અલીને તકસીરવાર ઠરાવ્યો છે, જેની અંદર કલમ પંચોતેર એક તથા કલમ નવ એફ અને નવ એમ જે પોક્સો એક્ટ હેઠળની છે તેમાં તેને તકસીરવાર ઠરાવ્યો છે અને આરોપીને છ લાખ છ વર્ષની સશ્રમ કેદની સજા, એક લાખ રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજા તેમજ ભોગ બનનારને સરકારશ્રીના નિયમો મુજબ એક લાખ રૂપિયા વળતર પેટે અપાવવાનું પણ તેમને આજરોજ હુકમ કરેલો છે. વધુમાં આરોપી જ્યારથી પકડાયો ત્યારથી જેલમાં જ હોય તેને પરત જેલમાં મોકલી આપેલો છે.